સમાચારમાં વાત કરીએ જેતપુરની, તો જેતપુર SPG ગ્રુપ દ્વારા શરદ મહોત્સવનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. જી હા, જેતપુર SPG ગ્રુપ દ્વારા અનોખું રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગ્રાઉન્ડમાં વિવિધ દીકરીઓને લગતા સ્લોગન બેનરો લગાડવામાં આવ્યા હતા. SPG ગ્રુપના કલ્પેશભાઈ રાંક અને ગ્રુપ દ્વારા બહેનોને એક મેસેજ બેનરો થકી આપવામાં આવેલ હતું. હાલ અત્યારે લવ મેરેજના બનાવો વધી રહ્યા છે. લવ મેરેજ બાદ ઘણી દીકરીઓની જિંદગી બરબાદ પણ થઈ જતી હોય છે, ત્યારે SPG ગ્રુપ દ્વારા અનોખી મુહિમ ચલાવી છે. SPG ગ્રુપ લવ મેરેજના વિરોધમાં નથી, પરંતુ લવ મેરેજનું સર્ટી બારોબારથી નીકળી જાય છે અને મા બાપને ખબર પણ હોતી નથી, ત્યારે 20-20 વર્ષ થયા બાદ મા બાપ દીકરીને ફૂલની જેમ ઉછેરે છે, તે મોટી કરે છે અને લવ મેરેજ કરી મા બાપને આંચકો આપે છે. ત્યારે SPG ગ્રુપની માંગણી છે કે લવ મેરેજનું સર્ટી જે તે તાલુકામાં જ નીકળે અને પરસ્પર મા બાપની સહી ફરજિયાત કરવામાં આવે, જેથી ભવિષ્યમાં બંને પરિવાર વચ્ચે મતભેદ સર્જાય નહીં. ત્યારે આ મુહિમને ઘણા જ્ઞાતિઓએ સમાજે ટેકો આપ્યો છે.
SPG ગ્રુપ જે કેટલા સમયથી કાર્યરત છે, અટાણે લગ્ન નોંધણીના પર્દાફાશ કરવામાં તેમને મુખ્ય અમારી ગ્રુપે ભૂમિકા ભજવી છે. જે છોકરી તેમની ઘરે હોઈને મેરેજ સર્ટિફિકેટ નીકળી જાય છે એ બાબતે અમે પર્દાફાશ પણ કરેલ છે. હવે અમારો મુખ્ય મુદ્દો છે કે અમે લવ મેરેજના વિરોધી નથી, અમે દીકરીના સારા ભવિષ્ય માટેની માંગમાં છીએ. એ સારું ભવિષ્ય એ બાબતે મળશે દીકરીને કે દીકરીના ગામમાં જ તેનો મેરેજ સર્ટિફિકેટની નોંધણી થવી જોઈએ અને લગ્ન નોંધણી થવી જોઈએ. એ બાબતે અમારો મુખ્ય ધ્યેય છે. ને માતા પિતાની સાઇન લવ મેરેજમાં જે લગ્ન નોંધણીમાં થાય છે એમાં માતા પિતાની સાઇન ફરજિયાત માગીએ છીએ. અને આવા ચાર મુદ્દાઓ સાથે અમને અલગ અલગ સમાજના અલગ અલગ સંગઠનોના સંમતિપત્ર મળી રહ્યા છે. અને આ સંમતિપત્ર મારે સૌરાષ્ટ્રમાંથી 1000 ઉપર સંગઠનોના જ્ઞાતિના તમે સંમતિપત્ર લઈને મારે રાષ્ટ્રીય અધ્યક્ષને સોંપવાના છે. લાલજીભાઈ પટેલ અમારા જે છે, લાલજીભાઈ પટેલ ઓલ ગુજરાતમાંથી મારા અંદાજ પ્રમાણે અમારી ગણતરી છે, સંગઠનથી માંડીને જ્ઞાતિથી લઈને તમામ યુવાનો દ્વારા અને સંગઠનો દ્વારા જે આપણે સંમતિપત્ર આવે એ સંમતિપત્ર ગૃહમંત્રી સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને સોંપવાના છે ને તેમની પાસે જઈને અમે ચર્ચા કરવાના છે કે સાહેબ, આ લગ્ન નોંધણીમાં ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું છે, તો તમે આ કાયદામાં બંધારણમાં કંઈ પણ ફેરફાર કરીને કાયદો ચેન્જ કરે અને દીકરીના ગામમાં જે મેરેજ સર્ટિફિકેટ નીકળે અને માતા પિતાની સાઇન ફરજિયાત આવે એ ઉપર તમે સરકાર વિચારે, એ ઉપર અમારો મુખ્ય ધ્યેય છે.
આ ગ્રાઉન્ડમાં જુદા જુદા બેનર મારવામાં આવ્યા છે અને રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
રાસ ઉત્સવમાં મહિલાઓ માટેનો રાસ ઉત્સવ છે. દીકરીઓ જે સ્લોગન વાંચશે, જે બેનરો છે, બેનરોમાં સ્લોગનો વાંચશે, એ દીકરીઓને એ સ્લોગન વાંચીને જ મને વિશ્વાસ છે કે તેમનું ભવિષ્ય એમને મેં સ્લોગનમાં દેખાડી દીધું.